નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે, જેમાં એક યુવક આપઘાત કરવાનો પ્રયાસ કરતા સિંગણપોર પોલીસે પહોંચી આ યુવકનો જીવ બચાવ્યો છે. સુરત પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. આપઘાત કરવા જઈ રહેલ એક યુવકનો જીવ બચાવતી સિંગણપોર પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે, જેમાં કંટ્રોલ રૂમ તરફથી સૂચના મળેલ કે વરિયાવ બ્રિજ પર એક યુવાન આત્મહત્યા કરવાની કોશિશ કરી રહ્યો છે. સિંગણપોર પોલીસ સ્ટેશનની વાન તેમજ પીસીઆર 28ને તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી. એક યુવાન ઉંમર વર્ષ 28, જે બ્રિજની રેલિંગમાં કૂદીને આપઘાત કરવાની કોશિશ કરી રહ્યો હતો. તે દરમિયાન પોલીસના કર્મચારીઓ દ્વારા આપઘાત કરવા જઈ રહેલ વ્યક્તિને વાતોમાં ભોળવી લઈ રેલિંગથી બહાર નીકાળી લીધો હતો. સમય સૂચકતા વાપરી આ યુવાનને જકડી રાખી પોલીસ દ્વારા બ્રિજ પર બનાવેલ કાંટાળી તાર ફેન્સી ટપીને આ યુવાનને આપઘાત કરતા અટકાવેલ. પોલીસે યુવકને પોલીસ સ્ટેશન લાવી કાઉન્સેલિંગ કરી પોતે આર્થિક તંગીથી કંટાળી ડિપ્રેશનમાં આવી ગયું હોવાનું સામે આવ્યું હતું.
મારા ભાઈને મેં આવું છું ગાંડા, તને તકલીફ શું છે? તને તકલીફ શું છે ગાંડા, મને કે. ઓય, ઉભો રહો, ઉભો રહો. એ સાહેબ, સાહેબ, ઉભો રહો. ઉભા સાહેબ, મેં પેલી બાજુ ચાલુ જાઓ. ભાવેશ, ભાવેશ, તારા ભાઈ આવી ગયો, ટેન્શન નહીં લે. ભાવેશ, એ ભાવેશ, તારા ભાઈ આવી ગયો છે. એ ભાવેશ, તારો ભાઈ આવી ગયો, તારો ભાઈ આવી ગયો, ટેન્શન નહીં લે.
પકડી રાખો, પકડી રાખો.
બસ, જાઓ, હવે વાંધો નહીં.
પકડી લે, ઉભા રહો, ઉભા રહો, પકડી લો.
ઉભા રહો.
હા, નહીં નહીં, પકડવા દો. છોડ દો ભાઈ, તને કે એટલું કરની ભાઈ, છોડો.
છોડો ને.
આ મોબાઈલ લઈ લો એનો ભાઈ.
એ સાહેબનો.
સાહેબ જ છે, બરોબર.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.